આપણો ખેડૂત પરિવાર, આપણી જે Khedut Mahitgar Bano YouTube channel 50,000 સબસ્ક્રાઈબરને પાર કરી ચૂકી છે તેવું આપણે બપોરે વિડીયોમાં જણાવ્યું હતું. ઢગલાબંધ ખેડૂત મિત્રની કોમેન્ટ આવી છે કે અભિનંદનની વર્ષાઓ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં કરીને અમારો ઉત્સાહ વધારી રહ્યા છે. તેવા તમામ ખેડૂત મિત્રોનો હું ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું. સૌરાષ્ટ્રની અગ્રણીય ખેતીવાડીની યુટ્યુબ ચેનલ તરીકે આપણી ચેનલ છેલ્લા ઘણા વર્ષોથી કામ કરી રહી છે અને આવો ને આવો સાથ સહકાર ખેડૂત મિત્રો તમારો મળતો રહેશે તો ગુજરાત લેવલે આપણી ચેનલ છે તે નામના કાઢીને ખેડૂત મિત્રોને વિશેષ પ્રમાણમાં માહિતીઓ છે તે આવનારા સમયમાં પણ અમે પીરસશું, પૂરી પાડશું તેવું ખેડૂત મિત્રો 50,000 સબસ્ક્રાઈબરની ખુશીમાં હું તમને જણાવું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ 10/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 3-4 દિવસથી કપાસ બજારમાં રિકવરી તરફી તેજી જોવા મળી હોય અને એક પ્રકારનો ધબધબાટીવાળો માહોલ આવનારા સમયમાં હજુ પણ ખૂબ સારી એવી કપાસના ભાવમાં તેજી રિકવરી પ્રાપ્ત કરે તો જે ખેડૂત મિત્રોને કપાસના ઉત્પાદનમાં ખોટ ગઈ છે અને સારો કપાસ કોઈ ખેડૂત મિત્રો પાસે હોય તો તેમને ખૂબ સારા એવા બજાર ભાવ મળે, એટલા માટે આપણે આશા રાખીએ છીએ કે હજી પણ કપાસના ભાવમાં તેજી છે તે જોરદાર રીતે આગેકૂચ કરે તો જ ખેડૂત મિત્રોને ફાયદો મળી શકે તેમ છે. આજે તારીખ 10/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર 1585, બોટાદ 1575, બગસરા 1486, અમરેલી 1566, તળાજા 1550, જામનગર 1540, બાબરા 1581, ભેંસાણ 1580, હળવદ 1562, વાંકાનેર 1535, જસદણ 1565, ખાંભા 1536, કડી 1501, સાવરકુંડલા 1540, અંજાર 1485, કાલાવડ 1545, ભાવનગર 1561. ખેડૂત મિત્રો, પાલીતાણાનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1655ની આસપાસ જાણવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આ ભાવ સાચો છે કે ખોટો છે તેની મને ખબર નથી, પરંતુ આપણા કોઈ ખેડૂત મિત્રો આ વિડીયોમાં માહિતી સાંભળતા હોય અને તમારી પાસે ક્યાંયથી અપડેટ આવી હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. જો સાચો હોય તો ગુજરાતનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક કહી શકાય તેવો ભાવ છે તે આજની તારીખે હશે, કારણ કે 1600 અને 1600ની ઉપરની સપાટીએ લગભગ મોરબીને બાદ કરતા બીજે ક્યાંય ભાવ છે તે 1600ની આસપાસ નથી જોવા મળેલો. જો પાલીતાણાનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1655ની આસપાસ તમે ક્યાંયથી જાણ્યો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે અને ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે કદાચ આવો ભાવ છે તે પાલીતાણામાં બોલાયેલો છે. ખેડૂત મિત્રો, આપણે હર હંમેશ કપાસ બજારની માહિતી એટલા માટે આપીએ છીએ કે ખેડૂત મિત્રોનો એક આગ્રહ હોય છે કે પરાશરાભાઈ, કપાસ બજાર બાબતે થોડું ઘણું જાણે છે તો તેની માહિતીનો આપણને લાભ મળે. ખેડૂત મિત્રો, કપાસિયાના ભાવ ઊંચા ચાલી રહ્યા હોવાથી તેની સીધી જ અસર કપાસ બજાર ઉપર જોવા મળી છે અને આવનારા સમયમાં પણ કપાસિયાની શોર્ટેજ ઊભી થશે તો કપાસ બજારમાં ના જોયું હોય તેવું પણ કપાસિયાના ભાવ સતત વધતા રહેશે તો કપાસ બજારમાં જોવા મળશે તે નિશ્ચિત છે. કારણ કે આ વર્ષે કપાસમાં મોટો બગાડ છે. ગુજરાતમાં કમોસમી માવઠું નડી ગયું અને પંજાબમાં અતિવૃષ્ટિ થઈ. આ બે કારણો તો હતા જ, અને ત્રીજું કારણ, જે ખેડૂત મિત્રોનો કપાસ સારો રહી ગયો હતો તે ખેડૂત મિત્રોને ગુલાબી ઈયળ નડી ગઈ. અને ચોથું મોટું કારણ કે કપાસના વાવેતર વિસ્તારમાં મોટો કાપ છે. વાવેતર વિસ્તારમાં ગાબડું હોય એટલે ઉત્પાદનમાં ઘટ પડે જ, આવું આપણું સ્થાનિક પ્રાથમિક અનુમાન છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતનો યોગ્ય નિર્ણય તમારી જાતે જ તમારી પોતાની નાણાકીય આર્થિક સગવડને ધ્યાનમાં રાખીને તમારે નક્કી કરવાનું હોય છે કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. અમે ક્યારેય કોઈ પણ જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તેને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે લેજો. આભાર ખેડૂત મિત્રો. આપણો.